જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એક કપ ચોખાના લોટમાંથી ઢગલા બંધ પાપડ બનાવશું અને એ પણ વણવાની ઝંઝટ વગર અને એકદમ પતલા તમે જોઈ શકો છો અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી. અને અહીંયા તમે જોઈ શકો છો હાથમાં લેતા સરસ એવો ભૂક્કો થઈ જાય એવા સરસ પાપડ બનાવીને રેડી કરશું, જેમાં જરાય પણ તેલ નહીં રહે, તો તમે જોઈ શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં આપણે એક મોટો બાઉલ લઈ લઈશું અને એમાં આપણે એક વાટકી ચોખાનો લોટ એડ કરશું. તો અહીંયા તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનો માપ ફિક્સ કરી લેવાનું છે. એ વાટકીના માપથી જ આપણે પાણી અને લોટ લેવાનું છે. હવે સેમ વાટકીમાં આપણે એક વાટકી જેટલું પાણી લીધું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને મિક્સ કરતા જઈશું. તો અહીંયા લોટમાં આપણે ટોટલ બે વાટકી જેટલું પાણી એડ કરશું, પણ પાણી આપણે આવી રીતે થોડું થોડું કરીને એડ કરશું, જેનાથી લોટમાં ક્યાંય પણ ગાંઠા ન રહે. તમે જોઈ શકો છો મેં અહીંયા બે વાટકી, આ બીજી વાટકી મેં લીધી અને સેમ આવી રીતે થોડું થોડું પાણી એડ કરીને એને મિક્સ કરું છું. તો અહીંયા તમે બેટરની થિકનેસ જોઈ શકો છો મેં કેવી રીતે રાખી છે. તો આપણે થોડીક પતલી રાખવાની છે, એકદમ આવી રીતે ઘાટી નથી રાખવાની. અને આ અડધી વાટકી જેટલું પાણી વધ્યું છે એ પણ હું આમાં પાછું એડ કરીશ. એટલે ટોટલ મેં બે વાટકી જેટલું એમાં પાણી એડ કર્યું. તમારે વધારે ઘાટું લાગતું હોય તો તમે ત્રણ વાટકી પણ કરી શકો છો, પણ જ્યારે આપણે પાણી ઉકાળશું તો એમાં આપણે એક માઇનસ કરી લઈશું. એટલે હું તમને ટોટલ કહી દઉં કેટલું પાણી જોશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર સરસ આપણું બસ આવી કન્સિસ્ટન્સીનું આપણું બેટર રેડી થઈ જાય એટલે આ બેટર આપણું રેડી થઈ ગયું છે. એને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ખાંડની દસ્તામાં એક ચમચી મરી અને એક ચમચી જીરું લઈ લઈશું, જેને આપણે અહીંયા જાડું વાટી લેવાનું છે. તો જો તમારે મરી સ્કીપ કરવા હોય તો તમે ડાયરેક્ટ પાણીમાં જીરું પણ એડ કરી શકો છો, પણ આપણે આવી રીતે વાટીને એડ કરશું જેનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે એક તપેલીમાં પાણી એડ કરી લઈશું. તો જે વાટકીમાંથી આપણે લોટ લીધો હતો સેમ એ જ વાટકીથી આપણે અહીંયા સાત વાટકી પાણી એડ કરવાનું છે. એટલે ટોટલ આપણે એક વાટકી ચોખાનો લોટ લીધો છે તો એની સામે આપણે નવ વાટકી પાણી એડ કરવાનું છે. બે આપણે લોટમાં એડ કરી લીધી હતી એટલે આપણે અહીંયા અત્યારે સાત વાટકી એડ કરશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા મેં ચૂટકી જેટલી ખાવાનો સોડા એડ કર્યો છે. આ બિલકુલ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો તો તમે કરી શકો છો. હવે આપણે જે મરીને જીરાને વાટીને રાખ્યું હતું એ મસાલો એને એડ કરી લેશું. હવે આપણે આ પાણીને ઉકાળી લેવાનું છે, એટલે એક ઉભરો આવે ત્યાં સુધી જ ઉકાળવાનું છે, વધારે આપણે નથી ઉકાળવાનું અત્યારે. તો એક ઉભરો આવી જાય અને જો પાણી સરસ ઉકળી જાય તો તમે જોઈ શકો છો પાણી ઉકળી ગયું છે. અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું ચોખાના લોટનું એ આપણે આમાં થોડું થોડું એડ કરતા જઈશું ને એને મિક્સ કરતા જઈશું. તો બિલકુલ આવી રીતે આપણે આ બેટરને મિક્સ કરતા જઈશું અને પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને સરસ એવું ચડવા દેવાનું છે. અને ધીરે ધીરે તમે જોઈ શકો છો આ ઘટ થતું જશે, એટલે આપણે એકદમ ઘટ આને બનાવી લેવાનું છે જેનાથી આપણે ઇઝીલી પાપડને પાડી શકીએ. તો અહીંયા આપણે વણવાની જરાય જરૂર નથી. તો તમને આગળ બતાવું છું કેટલા ઇઝીલી આપણે આ પાપડ બનાવી શકીએ અને એકસાથે આપણે ઢગલા બંધ પાપડ બનાવી શકીએ.
તો તમે અહીંયા જોઈ શકો છો, આપણું બેટર બનીને એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને થોડીક વાર માટે એને ઠંડુ કરી લઈશું. તો હવે આપણે કોઈ પ્લાસ્ટિક છે કે પછી આપણે આવી રીતે તમે મેં જેવી રીતે પાથરું છે એવી રીતે તમે પાથરી શકો છો, કાં તો પછી પ્લાસ્ટિક પાથરી શકો છો, એના ઉપર આપણે આ પાપડ બનાવી લઈશું. તો બહુ ઇઝી છે આને બનાવવા. બસ ચમચાની મદદથી આપણે લઈને અને એક ચમચા જેટલું એને પાડવાનું છે અને થોડુંક આપણે એને આવી રીતે રાઉન્ડ ફેરવશું એટલે સરસ એવા પાપડ બની જશે. તો બસ બિલકુલ આવી રીતે આપણે બધાય પાપડ બનાવી લઈશું તો બહુ ફટાફટ પાપડ બની જાય છે અને વણવાની ઝંઝટ વગર સરસ એવા પાપડ બની જશે. તો એક દિવસ સુધી આપણે એને તડકામાં સૂકવી લેશું એટલે બહુ સરસ એકદમ પતલા આપણા પાપડ બનીને રેડી થઈ જશે. અને અહીંયા એવું કાંઈ જરૂરી નથી કે ગોળ જ બનવા જોઈએ, જો તમારા થોડાક આડાઅવળા બની જાય તો કાંઈ જ વાંધો નહીં, બહુ સરસ એવા પાપડ બને છે. તો આવી રીતે મેં બધાય પાપડને બનાવીને રાખી દીધા છે. હવે એક દિવસ સુધી મેં એને તડકામાં રાખ્યા એટલે તમે જોઈ શકો છો કેટલા સરસ પતલા પાપડ બનીને રેડી થઈ ગયા છે. હું તમને તળીને બતાવું છું તો તમે જોઈ શકો છો કેવા સરસ ફૂલીને રેડી થઈ ગયા છે. તો તમને આ પાપડની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને આવી રીતે દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે.